નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે બે પ્રેસ કોન્ફરન્સીસની વાત કરવાની છે અને બંને પ્રેસ કોન્ફરન્સીસ વિસ્ફોટક છે. એક દિલ્હીમાં અને એક મુંબઈમાં, એટલે કે મહારાષ્ટ્રમાં. દિલ્હીમાં કપિલ સિબ્બલ, જે કોંગ્રેસમાંથી હવે સમાજવાદી પાર્ટીના ટેકાથી રાજ્યસભામાં ચૂંટાયા છે અને રાજ્યસભાના પૂર્વ સભાપતિ અને ઉપરાષ્ટ્રપતિ રહેલા જગદીપ ધનખડના અંગત મિત્ર રહ્યા. સુપ્રીમ કોર્ટમાં બંને જણાએ સાથે પ્રેક્ટિસ પણ કરી. બંને જણા એકમેકના બહુ જ સારા મિત્રો રહ્યા અને એકમેકનું શુભ ઈચ્છનારા રહ્યા. આજે કપિલ સિબ્બલે અમિત શાહ, દેશના ગૃહમંત્રીને સણસણતા સવાલો કર્યા છે અને એ સવાલોના જવાબ આપવા માટે નૈતિકતા જો બચી હોય તો તો પછી અમિત શાહ બંધાયેલા છે એ જવાબ આપવા. પરંતુ મોદી સરકારમાં કેટલી નૈતિકતા છે એ તો મોટો પ્રશ્ન છે. બીજી એક પ્રેસ કોન્ફરન્સ એ રાષ્ટ્રવાદી કોંગ્રેસ શરદ પવાર, જે અનેક વખત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી રહ્યા અને કેન્દ્રમાં પણ મંત્રી રહ્યા, એમણે કોંગ્રેસ માંથી અલગ પક્ષ પણ સ્થાપ્યા, જનસંઘવાળાઓની સાથે પણ એમણે સરકારો ચલાવી અને એ પાછા કોંગ્રેસની સાથે પોતાની રાષ્ટ્રવાદી કોંગ્રેસને જોડીને એ સરકારો પણ ચલાવતા રહ્યા. શરદ પવાર એ મોટા ગજાના મરાઠા નેતા કહેવાય, પરંતુ લોકસભાની ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં એમનો જે મહારાષ્ટ્ર વિકાસ આઘાડી હતી એ વિજય પામે છે અને વિધાનસભામાં એ હારે છે, એટલે એ છે ને ખૂબ સમસમી ગયેલા છે. એમની પાર્ટી તોડીને, ઉદ્ધવ ઠાકરેની શિવસેના તોડીને નરેન્દ્ર મોદી અને અમિત શાહે મહારાષ્ટ્રમાં પોતાની પોતાની સરકાર બનાવી અને એ સરકાર પછી પોતાના દેવેન્દ્ર ફડણવીસ એમને પાછા મુખ્યમંત્રી તરીકે સ્થાપિત કર્યા. આમ એકનાથ શિંદે જે શિવસેના તોડીને આવ્યા હતા એ મુખ્યમંત્રી હતા અને નાયબ મુખ્યમંત્રી તરીકે શરદ પવારના ભત્રીજારામ અજીત દાદા પવાર અને દેવેન્દ્ર ફડણવીસ જે અગાઉ મુખ્યમંત્રી હતા એ નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. એ સરકાર એ ઇલીગલ ગવર્મેન્ટ હતી એવી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસની ટિપ્પણ હોવા છતાં એ ચીફ જસ્ટિસમાં એ તાકાત નહોતી, કાં તો મળતિયાપણું હતું કે એમણે ઇલીગલ સરકારને બરખાસ્ત કરવાને બદલે એને ચાલુ રાખી અને પાછું બહાનું એવું કાઢ્યું હતું કે ઉદ્ધવ ઠાકરે મુખ્યમંત્રી તરીકે રાજીનામું ન આપ્યું હોત તો એમની સરકાર પુનર્સ્થાપિત કરત. શું ખેલ ચાલે છે? અને એ નરેન્દ્ર મોદીના મળતિયા હતા એ તો સાબિત થઈ ગયું. પછી એમની નિવૃત્તિ પછી નિવૃત્તિ પહેલા પણ એ લગભગ સાબિત થઈ ચૂક્યું હતું. પણ આજની વાત કરીએ તો આજે કપિલ સિબ્બલે એકવીસ જુલાઈએ જેમણે રાજીનામું આપ્યું, આમ તો રાજ્યસભાની અંદર ઘોડા જેવા હતા અને એમણે આખી કાર્યવાહી ચલાવી પહેલા દિવસની, અને પછી કોણ જાણે શું થયું કે એકાએક રાતે એમણે ઉપરાષ્ટ્રપતિ તરીકે અને સભાપતિ તરીકે રાજીનામું આપ્યું. આજ દિવસ સુધી એમના રાજીનામા વિશે સરકાર તરફથી કોઈ નિવેદન કરાયું નથી અને નવ સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પણ ચૂંટણી પંચે જાહેર કરી દીધી છે. કપિલ સિબ્બલ એમને સંપર્ક કરવાની ઘણી કોશિશ કરી રહ્યા હતા અને એમણે કહ્યું પણ ખરું આજે પત્રકારોને કે મેં એમને ફોન ઉપર સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ એમના પીએસએ એમ કહ્યું કે સાહેબ આરામમાં છે, પરંતુ અત્યારે એમના સત્તાવાર જે નિવાસસ્થાન હતું ઉપરાષ્ટ્રપતિનું ત્યાં તો છે નહીં, તો છે ક્યાં? અમને ચિંતા થાય છે કે એમની તબિયત સારી છે કે નહીં એની ચિંતા થાય છે. અને ગૃહમંત્રી અમિત શાહની પાસે શ્રેષ્ઠ ઇન્ટેલિજન્સ વિંગ હોય અને એ કહી શકે કે એ અત્યારે ક્યાં છે, એમણે જાહેર કરવું જોઈએ. વિદેશોમાં તો અમુક રાજનેતાઓ એ ગપટ થઈ જતા હોય એવું બને, પણ ભારત એ લોકશાહી રાષ્ટ્ર છે એટલે એના ઉપરાષ્ટ્રપતિ હજુ હમણાં સુધી જે ઉપરાષ્ટ્રપતિ રહ્યા એ જગદીપ ધનખડ ખરેખર ક્યાં છે એનો જવાબ ગૃહમંત્રી અમિત શાહે આપવો જોઈએ. અમિત શાહ એ આપે છે કે કેમ એ મોટો પ્રશ્ન છે. દિલ્હીમાં કપિલ સિબ્બલે જે વાત કરી છે એને કારણે રાજકીય ઉહાપો શરૂ થઈ ગયો છે. આમ તો રાજકીય ઉહાપો રાહુલ ગાંધીએ ગઈકાલે અને પરમ દિવસે જે ચૂંટણી પંચ થકી વોટ ચોરી કરીને નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે પ્રસ્થાપિત કર્યા ત્રીજી વખત, એના સંદર્ભમાં જે ધમાકા કર્યા, પુરાવા આપ્યા, દસ્તાવેજી પુરાવા આપ્યા, ચૂંટણી પંચના દસ્તાવેજોના છ મહિના સુધીના અભ્યાસને આધારે જે પુરાવા આપ્યા એ એને કારણે ઉહાપો તો આખા દેશમાં અને વિશ્વમાં મચ્યો છે, પરંતુ ચૂંટણી પંચ ને બદલે ભારતીય જનતા પાર્ટી વાળાઓ એના જવાબો આપીને રાહુલ ગાંધીને બદનામ કરવાની કોશિશ કરે છે. અને એવું જ કાંઈ મહારાષ્ટ્રના, આમ તો વિવેકી ગણાતા, અમે જેમને વિવેકી માણસ ગણતા હતા, એ માણસ બદતમીઝની જેમ એક મુખ્યમંત્રી હોવા છતાં જે નિવેદનો રાહુલ ગાંધી, જે લોકસભામાં વિપક્ષના નેતા છે, એમના વિશે કરે છે અને શરદ પવારે આજે જે વાત કરી છે એને વિશે પણ દેવેન્દ્ર ફડણવીસે આવા જ હીણા વચનો ઉચ્ચાર્યા છે. એટલે મને લાગે છે કે રાજકારણમાં જે ગરિમા હોવી જોઈએ, રાજનેતાઓમાં જે ગરિમા હોવી જોઈએ, એ ગરિમા સાથે મોદી શાહની પાર્ટીએ છેડો ફાડી નાખ્યો છે એવું લાગ્યા વિના રહેતું નથી. અને આરએસએસ માંથી આવા સંસ્કારો એમને મળે છે કે કેમ, એવો પ્રશ્ન અમને હંમેશા થયા કરે છે. કારણ કે આરએસએસ માંથી સંસ્કારી ભાષાની અપેક્ષા અમે કરતા હતા, પરંતુ આ લોકો જે રીતે નિવેદનો કરી રહ્યા છે એ નિવેદનો ઉપરથી તો એવું લાગે છે કે આરએસએસ માંથી તોછડાઈ ભર્યા નિવેદનો, હલકા નિવેદનો કરવાનું જાણે કે એમને સંઘની શાખાઓમાં શીખવવામાં આવે છે, એવું અને જુઠ્ઠાણા ઉચ્ચારવાનું શીખવવામાં આવે છે એવું અમને લાગ્યા વિના રહેતું નથી. શરદ પવારે આજે પત્રકારોને જે કહ્યું એ ખૂબ સ્ફોટક વાત કહી એમણે, અને એમણે કહ્યું કે વિધાનસભાની ચૂંટણી વખતે, મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી વખતે મને બે વ્યક્તિઓ મળી હતી અને એમણે મને એવું કહ્યું હતું કે મહારાષ્ટ્રની બસો ને અઠ્યાસી બેઠકોમાંથી તમને એકસો ને સાહીઠ બેઠકો જીતી જીતી આપવાની ગેરંટી અમે આપીએ છીએ. અમને એ વખતે આશ્ચર્ય થયેલું, શરદ પવાર કહે છે, અને આવી રીતે ચૂંટણી આયોગ જે કામગીરી કરે છે એના વિશે શંકા પણ જાગી હતી, પરંતુ એ વખતે મેં રાહુલ ગાંધીની સાથે આ સંદર્ભમાં વાત કરી અને અમે એવો નિર્ણય કર્યો હતો કે આ લોકોને સાથે આપણે કોઈ વ્યવહાર કરવો નહીં, અને અમે એના તરફ દુર્લક્ષ સેવ્યું હતું. શરદ પવારના પરિવારના અખબાર સકાળ દૈનિકમાં આ છે ને સમાચાર છપાયા છે અને બાકીના બીજા બધા મરાઠી અખબારોમાં પણ એ સમાચાર અમે વાંચ્યા અને દેવેન્દ્ર ફડણવીસે એના વિશે પ્રતિક્રિયા આપતા એમ કહ્યું કે છે કે मला लक्षात येत नाही की इतक्या दिवसानंतर शरद पवारना राहुल गांधींना भेटल्यावर भेटल्यावरच ह्याची आठवण का झाली?
આટલા બધા દિવસે રાહુલ ગાંધીને મળ્યા પછી આની યાદ શરદ પવારને કેમ આવી? રાહુલ ગાંધી જે રીતે સલીમ જાવેદની કહાણીઓ એટલે સ્ટોરીઝ એ તૈયાર કરીને સ્ક્રિપ્ટ રોજે રોજ નવી કલ્પના કલ્પો કલ્પિત એ રજૂ કરે છે, એ રીતે પણ એ રીતે તો શરદ પવાર આ કરી રહ્યા નથી ને. દેવેન્દ્ર ફડણવીસ આવી વાત કરે ત્યારે મહારાષ્ટ્રના એક મોટા ગજાના આ નેતા જે જેમને નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી ક્યારેક પોતાના ગુરુ કહેતા હતા અને નરેન્દ્ર મોદીને એ નરેન્દ્ર મોદીના ગુરુ તરીકે પણ શરદ પવાર એમને સ્વીકારવા તૈયાર નહોતા અને વાજપેયીના પણ શરદ પવાર મિત્ર હોવાને કારણે એ છે ને આ બાબતમાં બહુ જાજુ બોલે નહીં. શરદ પવાર આમ તો મિતભાષી છે, પણ એ જે કંઈ બોલે છે એ છે ને બહુ સૂચક હોય છે, એવું કહેવામાં મને જરાય સંકોચ થતો નથી. સાથે જ એમણે એકનાથ શિંદેના દિલ્હીના ફેરા, એકનાથ શિંદે અત્યારે નાયબ મુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસની સરકારમાં, શિવસેના એ એનો શિવસેનાનો સિમ્બોલ અને શિવસેનાનું નામ એ એમને અપાયેલું છે અને એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી જે સરકાર છે મહારાષ્ટ્રમાં એમાં નાયબ મુખ્યમંત્રી છે. એ હમણાં દિલ્હીના ફેરા કેમ મારી રહ્યા છે એના વિશે પણ શરદ પવારે શંકા વ્યક્ત કરી છે અને એ કહે છે કે એકનાથ શિંદેને હું બહુ સારી રીતે પહેલાથી જાણું છું, એ ઓછું બોલે છે અને સંકેતોમાં ઘણું બધું કહે છે, એટલે એમના દિલ્હી ફેરાના સંકેતો મારે શું સમજવા એ વિશે પણ છે ને મને જરા અત્યારે કહેવાનું જરા યોગ્ય લાગતું નથી. કપિલ સિબ્બલે તો પોતાનું જે નિવેદન કર્યું એની અંદર લાપતા લેડીઝ પેલી ફિલ્મ ચિત્રપટ એને એની વાત પણ એમણે કરી. મહારાષ્ટ્ર મરાઠીમાં મારી પાસે છે પત્રકાર પરિષદે સિબ્બલ यांनी आपण लापता लेडीज चित्रपटाबद्दल ऐकले होते, पण लापता बेपत्ता उपराष्ट्रपती याबद्दल पहिल्यांदा ऐकतो असे विधान केले. હવે આ બંને જણાએ જે નિવેદનો કર્યા છે એ નિવેદનો આજે રાજકીય વર્તુળોમાં ખૂબ ધમાચકડી મચાવી રહ્યા છે. અને બીજું, આ કપિલ સિબ્બલ એ આમ તો સુપ્રીમ કોર્ટના બહુ જાણીતા ધારાશાસ્ત્રી છે અને એ કોંગ્રેસમાં રહ્યા છે, કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા છે, પરંતુ છેલ્લે છેલ્લે એ સમાજવાદી પાર્ટીના ટેકાથી એ રાજ્યસભામાં આવ્યા, કારણ કે કોંગ્રેસની ટિકિટ એમને ન મળી. અને એમ છતાં રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ થકી જે વોટ ચોરી થયાની વાત એનું પ્રેઝન્ટેશન જે કર્યું એ પ્રેઝન્ટેશનને કપિલ સિબ્બલે બિરદાવ્યું હતું અને શરદ પવારે તો એટલે સુધી કહ્યું હતું કે આ પ્રેઝન્ટેશન એ ઇન્ડિયા ગઠબંધનના જે પક્ષો છે એમના નેતાઓએ આખા દેશમાં બધાને બતાવવું જોઈએ, જેથી લોકોની આંખો ઉઘડે કે ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીની એક શાખા તરીકે કેવી રીતે કામ કરી રહ્યું છે. એના દસ્તાવેજી પુરાવા એ રાહુલ ગાંધીએ આપ્યા છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી વાળાઓ અંધભક્તો એ છે ને એ રાહુલ ગાંધીને ખોટા સાબિત કરવા માટેની કોશિશમાં લાગી ગયા છે. એમની ગોદી ચેનલો પણ, ગોદી અખબારો પણ, ગોદી મીડિયાના અખબારો પણ એ પણ આ દિશામાં કામ કરવા માટે મેદાને પડી ગયા છે, એ આપણે સમજી શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને પેલા સમાચાર મળ્યા ને, આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એના સબસ્ક્રાઇબર્સની સંખ્યા બે લાખને વટાવી ગઈ છે. ગ્લોબલ સબસ્ક્રાઇબરની સંખ્યા બે લાખને વટાવી ગઈ છે અને દેશ અને વિદેશમાં આપણી ચેનલ બધા લોકો બહુ પ્રેમથી જુએ છે અને સબસ્ક્રાઇબર વધતા જ જાય છે. એ પણ તમારા બધાના સહકાર થકી થઈ રહ્યું છે. હજુ પણ વધુ મિત્રોને તમે જણાવતા રહેજો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત એ કોઈની શેશરમમાં આવ્યા વિના કહેવાના છીએ અને કહેતા રહીશું. ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.